ઓમ શાંતિ. 4/9/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે બેહદના બાપ પાસે આવ્યા છો વિકારીથી નિર્વિકારી બનવા, એટલે તમારામાં કોઈ પણ ભૂત ન હોવું જોઈએ. પ્રશ્ન છે, બાપ હમણાં તમને એવું કયું ભણતર ભણાવે છે જે આખા કલ્પમાં નથી ભણાવવામાં આવતું? ઉત્તર છે, નવી રાજધાની સ્થાપન કરવાનું ભણતર, મનુષ્યને રાજાઈ પદ આપવાનું ભણતર આ સમયે સુપ્રીમ બાપ જ ભણાવે છે. આ નવું ભણતર આખા કલ્પમાં નથી ભણાવવામાં આવતું. આ જ ભણતરથી સતયુગી રાજધાની સ્થાપન થઈ રહી છે. ઓમ શાંતિ. આ તો બાળકો જાણે છે, આપણે આત્મા છીએ, ન કે શરીર. આને કહેવાય છે દેહી અભિમાની. મનુષ્ય બધા છે દેહ અભિમાની. આ છે જ પાપ આત્માઓની દુનિયા અથવા વિકારી દુનિયા. રાવણ રાજ્ય છે. સતયુગ ભૂતકાળ થઈ ગયું છે. ત્યાં બધા નિર્વિકારી રહેતા હતા. બાળકો જાણે છે, આપણે જ પવિત્ર દેવી દેવતા હતા, જે 84 જન્મોના પછી પતિત બન્યા છે. બધા તો 84 જન્મ નથી લેતા. ભારતવાસી જ દેવી દેવતા હતા, જેમણે 82, 83, 84 જન્મ લીધા છે, તે જ પતિત બન્યા છે. ભારત જ અવિનાશી ખંડ કહેવાય છે. જ્યારે ભારતમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું ત્યારે એને નવી દુનિયા, નવું ભારત કહેવાતું હતું. હમણાં છે જૂની દુનિયા, જૂનું ભારત. તેઓ તો સંપૂર્ણ નિર્વિકારી હતા, કોઈ વિકાર નહોતા. તે દેવતાઓ જ 84 જન્મ લઈ હવે પતિત બન્યા છે. કામનું ભૂત, ક્રોધનું ભૂત, લોભનું ભૂત, આ બધા કઠોર ભૂત છે. એમાં મુખ્ય છે દેહ અભિમાનનું ભૂત. રાવણનું રાજ્ય છે ને? આ રાવણ છે ભારતનો અડધા કલ્પનો દુશ્મન. જ્યારે મનુષ્યમાં 5 વિકાર પ્રવેશ કરે છે તે દેવતાઓમાં આ ભૂત નથી હોતા.
પછી પુનર્જન્મ લેતા લેતા તેમની આત્મા પણ વિકારોમાં આવી ગઈ. તમે જાણો છો, આપણે જ્યારે દેવી દેવતા હતા તો કોઈ પણ વિકારનું ભૂત નહોતું. સતયુગ ત્રેતાને કહેવાય જ છે રામ રાજ્ય, દ્વાપર કળિયુગને કહેવાય છે રાવણ રાજ્ય. અહીંયા દરેક નર નારીમાં 5 વિકાર છે. દ્વાપરથી કળિયુગ સુધી 5 વિકાર ચાલે છે. હમણાં તમે પુરુષોત્તમ સંગમયુગ પર બેઠા છો, બેહદના બાપની પાસે આવ્યા છો વિકારીથી નિર્વિકારી બનવા માટે. નિર્વિકારી બની જો કોઈ વિકારમાં પડે છે તો બાબા લખે છે, તમે કાળું મોઢું કર્યું, હવે ગોરા થવું મુશ્કેલ છે. પાંચમા માળેથી નીચે પડવા જેવું છે, હાડકા તૂટી જાય છે. ગીતામાં પણ છે, ભગવાન ઉવાચ, કામ મહાશત્રુ છે. ભારતનું વાસ્તવિક ધર્મશાસ્ત્ર છે જ ગીતા. દરેક ધર્મનું એક જ શાસ્ત્ર છે. ભારતવાસીઓના તો અસંખ્ય શાસ્ત્ર છે. એને કહેવાય છે ભક્તિ. નવી દુનિયા સતોપ્રધાન સ્વર્ણિમ યુગ છે. ત્યાં કોઈ લડાઈ ઝઘડા નહોતા, લાંબુ આયુષ્ય હતું, સદા સ્વસ્થ સંપન્ન હતા. તમને સ્મૃતિ આવી, અમે દેવતાઓ ઘણા જ સુખી હતા. ત્યાં અકાળે મૃત્યુ થતું નથી, કાળનો ડર રહેતો નથી. ત્યાં હેલ્થ, વેલ્થ, હેપીનેસ બધું હોય છે. નર્કમાં ખુશી હોતી નથી, કંઈ ને કંઈક શરીરમાં રોગ ચાલુ રહે છે. આ છે અપાર દુઃખોની દુનિયા, તે છે અપાર સુખોની દુનિયા. બેહદના બાપ દુઃખોની દુનિયા થોડી રચશે. બાપે તો સુખની દુનિયા રચી. ફરી રાવણ રાજ્ય આવ્યું તો તેનાથી દુઃખ અશાંતિ મળી. સતયુગ છે સુખધામ, કળિયુગ છે દુઃખધામ. વિકારમાં જવું એટલે એકબીજા પર કામ કટારી ચલાવવી. મનુષ્ય કહે છે, આ તો ભગવાનની રચના છે ને, પરંતુ નહીં, ભગવાનની રચના નથી, આ રાવણની રચના છે. ભગવાને તો સ્વર્ગ રચ્યું, ત્યાં કામ કટારી હોતી નથી. એવું નથી દુઃખ સુખ ભગવાન આપે છે. અરે ભગવાન બેહદના બાપ બાળકોને દુઃખ કેવી રીતે આપશે?
તેઓ તો કહે છે, હું સુખનો વારસો આપું છું. ફરી અડધા કલ્પના બાદ રાવણ શ્રાપિત કરે છે. સતયુગમાં તો અથાહ સુખ હતા, માલામાલ હતા. એક જ સોમનાથના મંદિરમાં કેટલા હીરા ઝવેરાત હતા. ભારત કેટલું સંપન્ન હતું. હમણાં તો કંગાળ છે. સતયુગમાં 100% સંપન્ન, કળિયુગમાં 100% કંગાળ. આ ખેલ બનેલો છે. હમણાં છે કળિયુગ, ખાદ પડતા પડતા એકદમ તમો પ્રધાન બની ગયા છે. કેટલું દુઃખ છે. આ એરોપ્લેન વગેરે પણ 100 વર્ષમાં બન્યા છે. એને કહેવાય છે માયાનો પંપ. તો મનુષ્ય સમજે છે વિજ્ઞાને તો સ્વર્ગ બનાવી દીધું છે, પરંતુ આ છે રાવણનું સ્વર્ગ. કળિયુગમાં માયાનો પંપ જોઈને તમારી પાસે મુશ્કેલથી આવે છે. સમજે છે અમારી પાસે તો મહેલ, મોટરો વગેરે છે. બાપ કહે છે સ્વર્ગ તો સતયુગને કહેવાય છે, જ્યારે આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. હવે આ લક્ષ્મી નારાયણનું રાજ્ય થોડી છે. હવે કળિયુગ પછી ફરી એમનું રાજ્ય આવશે. પહેલા ભારત ખૂબ નાનું હતું. નવી દુનિયામાં હોય જ છે 9 લાખ દેવતાઓ. બસ પાછળથી વૃદ્ધિ થતી રહે છે. આખી સૃષ્ટિ વૃદ્ધિને પામે છે ને. પહેલા પહેલા ફક્ત દેવી દેવતા હતા. તો બેહદના બાપ દુનિયાની હિસ્ટ્રી જોગ્રાફી બેસીને સમજાવે છે. બાપ વગર બીજું કોઈ બતાવી ન શકે. એમને કહેવાય છે નોલેજફુલ ગોડ ફાધર, બધા આત્માઓના પિતા. આત્માઓ બધા ભાઈ ભાઈ છે, પછી ભાઈ અને બહેન બને છે. તમે બધા છો એક પ્રજાપિતા બ્રહ્માના એડોપ્ટેડ બાળકો. બધા આત્માઓ એમના સંતાન તો છે જ. એમને કહેવાય છે પરમ પિતા. એમનું નામ જ છે શિવ. બસ બાપ સમજાવે છે મારું નામ એક જ શિવ છે. પછી ભક્તિ માર્ગમાં મનુષ્યોએ બહુ જ મંદિર બનાવ્યા છે તો અનેક નામ રાખી દીધા છે. ભક્તિની સામગ્રી કેટલી અનેક છે, એને ભણતર નહીં કહેવાશે. એમાં મુખ્ય ઉદ્દેશ કંઈ પણ નથી.
છે જ નીચે ઉતરવાનું. નીચે ઉતરતા ઉતરતા તમો પ્રધાન બની જાય છે. ફરી સતો પ્રધાન બનવાનું છે બધાએ. તમે સતો પ્રધાન બનીને સ્વર્ગમાં આવશો, બાકી બધા સતો પ્રધાન બની શાંતિધામમાં રહેશે. આ સારી રીતે યાદ કરો. બાબા કહે છે, તમે મને બોલાવ્યો છે, બાબા અમને પતિતોને આવીને પાવન બનાવો, તો હું આખી દુનિયાને પાવન બનાવવા આવ્યો છું. મનુષ્ય સમજે છે ગંગા સ્નાન કરવાથી પાવન બની જઈશું. ગંગાને પતિત પાવની સમજે છે. કૂવામાંથી પાણી નીકળ્યું એને પણ ગંગાનું પાણી સમજી સ્નાન કરે છે. ગુપ્ત ગંગા સમજે છે. તીર્થ યાત્રા પર કે કોઈ પહાડ પર જશે એને પણ ગુપ્ત ગંગા કહે છે. આને કહેવાય છે અસત્ય. ભગવાનને કહેવાય છે સત્ય. બાકી રાવણ રાજ્યમાં બધા છે ખોટું બોલવા વાળા. ગોડફાધર જ સત્યખંડ સ્થાપન કરે છે. ત્યાં ખોટાની વાત નથી હોતી. દેવતાઓને ભોગ પણ શુદ્ધ લગાવે છે. હમણાં તો છે આસુરી રાજ્ય. સતયુગ ત્રેતામાં છે ઈશ્વરીય રાજ્ય, જે હમણાં સ્થાપન થઈ રહ્યું છે. ઈશ્વર જ આવીને બધાને પાવન બનાવે છે. દેવતાઓમાં કોઈ વિકાર હોતા નથી. યથા રાજા રાણી તથા પ્રજા બધા પવિત્ર હોય છે. અહીં બધા છે પાપી, કામી, ક્રોધી. નવી દુનિયાને સ્વર્ગ અને આને નર્ક કહેવાય છે. સ્વર્ગને નર્કને સ્વર્ગ બાપ સિવાય કોઈ બનાવી ન શકે. અહીં બધા છે નર્કવાસી પતિત. સતયુગમાં છે પાવન. ત્યાં એવી રીતે નહીં કહેશે કે અમે પતિતથી પાવન બનવા માટે સ્નાન કરવા જઈએ છીએ. આ વિવિધ મનુષ્ય સૃષ્ટિ રૂપી ઝાડ છે. બીજરૂપ છે ભગવાન. તે જ રચના રચે છે. પહેલા પહેલા રચે છે દેવી દેવતાઓને, પછી વૃદ્ધિ થતા થતા આટલા ધર્મ થઈ જાય છે.
પહેલા એક ધર્મ, એક રાજ્ય હતું, સુખ જ સુખ હતું. મનુષ્ય ઈચ્છે પણ છે વિશ્વમાં શાંતિ થાય, તે હમણાં તમે સ્થાપન કરી રહ્યા છો. બાકી બધા ખતમ થઈ જશે, બાકી થોડા રહેશે. આ ચક્ર ફરતું રહે છે. હમણાં છે કળિયુગ અંત અને સતયુગ આદિનો પુરુષોત્તમ સંગમ યુગ. આને કહેવાય છે કલ્યાણકારી પુરુષોત્તમ સંગમ યુગ. કળિયુગ પછી સતયુગ સ્થાપન થઈ રહ્યો છે. તમે સંગમ પર ભણો છો, એનું ફળ સતયુગમાં મળશે. અહીં જેટલા પવિત્ર બનશો અને ભણશો એટલું ઊંચ પદ પામશો. આવું ભણતર ક્યાંય હોતું નથી. તમને આ ભણતરનું સુખ નવી દુનિયામાં મળશે. જો કોઈ પણ ભૂત હશે તો એક તો સજા ખાવી પડશે, બીજું પછી ત્યાં ઓછું પદ મેળવશે. જે સંપૂર્ણ બની બીજાને પણ ભણાવશે તો ઊંચ પદ પણ મેળવશે. કેટલા સેવા કેન્દ્ર છે? લાખો સેવા કેન્દ્ર થઈ જશે. આખા વિશ્વમાં સેવા કેન્દ્રો ખુલી જશે. પાપ આત્માથી પુણ્યાત્મા બનવાનું જ છે. તમારો મુખ્ય ઉદ્દેશ પણ છે ભણાવવા વાળા એક શિવબાબા છે. તે છે જ્ઞાનના સાગર, સુખના સાગર. બાપ જ આવીને ભણાવે છે. આ નથી ભણાવતા, બ્રહ્મા બાબા નથી ભણાવતા, એમના દ્વારા તે ભણાવે છે. આમને ગવાય છે ભગવાનનો રથ, ભાગ્યશાળી રથ. તમને કેટલા પદમાં પદમ ભાગ્યશાળી બનાવે છે. તમે ખૂબ જ સાહુકાર બનો છો, ક્યારેય પણ બીમાર નથી પડતા. હેલ્થ, વેલ્થ, હેપીનેસ બધું મળી જાય છે. અહીં ભલે ધન છે પરંતુ બીમારીઓ વગેરે છે, તેવી ખુશી રહી ન શકે. કંઈક ને કંઈક દુઃખ રહે છે. એનું તો નામ જ છે સુખધામ, સ્વર્ગ, પેરેડાઇઝ. આ લક્ષ્મી નારાયણને આ રાજ્ય કોણે આપ્યું? આ કોઈ પણ નથી જાણતા. એ ભારતમાં રહેતા હતા, વિશ્વના માલિક હતા, કોઈ ભાગલા, વિભાજન વગેરે નહોતા. હમણાં તો કેટલા ભાગલા છે, રાવણ રાજ્ય છે, કેટલા ટુકડા ટુકડા થઈ ગયા છે, લડતા રહે છે. ત્યાં તો આખા ભારતમાં આ દેવી દેવતાઓનું રાજ્ય હતું, ત્યાં વજીર વગેરે હોતા નથી. અહીં તો વજીર જુઓ કેટલા છે.
કારણ કે બે અક્કલ છે. તો વજીર પણ એવા જ તમો પ્રધાન પતિત છે. પતિત કો પતિત મિલે કર કર લંબે હાથ. કંગાળ જ બની જાય છે, કરજો ઉઠાવતા જાય છે. સતયુગમાં તો અનાજ, ફળ વગેરે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તમે ત્યાં જઈને બધો અનુભવ કરીને આવો છો. સૂક્ષ્મ વતનમાં પણ જાઓ છો તો સ્વર્ગમાં પણ જાઓ છો. બાપ કહે છે સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે? પહેલા ભારતમાં એક જ દેવી દેવતા ધર્મ હતો, બીજો કોઈ ધર્મ નહોતો. પછી દ્વાપરમાં રાવણ રાજ્ય શરૂ થાય છે. હમણાં છે વિકારી દુનિયા, પછી તમે પતિત બની નિર્વિકારી દેવતા બનો છો. આ સ્કૂલ છે. ભગવાન ઉવાચ, હું આ બાળકોને રાજયોગ શીખવાડું છું, તમે ભવિષ્યમાં આ બનશો. રાજાઈનું ભણતર બીજે ક્યાંય નથી મળતું. બાપ જ ભણાવીને નવી દુનિયાની રાજધાની આપે છે. Supreme father, supreme teacher, supreme સદગુરુ એક જ શિવ બાબા છે. બાબા એટલે જરૂર વારસો મળવો જોઈએ. ભગવાન જરૂર સ્વર્ગનો વારસો જ આપશે. રાવણ જેને દર વર્ષે બાળીએ છીએ, આ છે ભારતનો નંબર 1 દુશ્મન. રાવણે કેવા અસુર બનાવી દીધા છે. એનું રાજ્ય 2500 વર્ષ ચાલે છે. તમને બાપ કહે છે હું તમને સુખધામનો માલિક બનાવું છું. રાવણ તમને દુઃખધામમાં લઈ જાય છે. તમારું આયુષ્ય પણ ઓછું થઈ જાય છે. અચાનક અકાળે મૃત્યુ થઈ જાય છે. અનેક બીમારીઓ થતી રહે છે. ત્યાં આવી કોઈ વાત નથી હોતી. નામ જ છે સ્વર્ગ. હમણાં પોતે હિન્દુ કહે છે, કારણ કે પતિત છે, તો દેવતા કહેવાને લાયક નથી. બાપ આ રથ દ્વારા બેસીને સમજાવે છે. તેમની બાજુમાં આવીને બેસે છે તમને ભણાવવા. તો આ પણ ભણે છે. આપણે બધા વિદ્યાર્થી છીએ. એક બાપ જ શિક્ષક છે. હમણાં બાપ ભણાવે છે, ફરી આવીને 5000 વર્ષ પછી ભણાવશે. આ જ્ઞાન, આ ભણતર પછી લુપ્ત થઈ જશે. ભણીને તમે દેવતા બન્યા, 2500 વર્ષ સુખનો વારસો લીધો, પછી છે દુઃખ, રાવણનો શાપ.
હમણાં ભારત બહુ જ દુખી છે. આ છે દુઃખધામ. પોકારે પણ છે ને, પતિત પાવન આવો, આવીને પાવન બનાવો. હવે તમારામાં કોઈ પણ વિકાર ન હોવા જોઈએ. પરંતુ અડધા કલ્પની બીમારી કોઈ જલ્દીથી થોડી નીકળે છે. તે ભણતરમાં પણ જે સારી રીતે નથી ભણતા તે નાપાસ થાય છે. જે પાસ વિથ ઓનર થાય છે તે સ્કોલરશીપ લે છે. તમારામાં પણ જે સારી રીતે પવિત્ર બની અને પછી બીજાને બનાવે છે તો આ ઇનામ લે છે. માળા હોય છે 8ની, તે છે પાસ વિથ ઓનર. પછી 108ની માળા પણ હોય છે, તે માળાનું પણ સિમરણ થાય છે. મનુષ્ય આનું રહસ્ય થોડી સમજે છે. માળામાં ઉપર છે ફૂલ, પછી હોય છે બે દાણા મેરુ. સ્ત્રી અને પુરુષ બંને પવિત્ર બને છે. આ પવિત્ર હતા ને સ્વર્ગવાસી કહેવાતા હતા. આ જ આત્મા ફરી પુનર્જન્મ લેતા લેતા હમણાં પતિત બની ગયા છે. પછી અહીંથી પવિત્ર બની પાવન દુનિયામાં જશે. દુનિયાની હિસ્ટ્રી જ્યોગ્રાફીનું પુનરાવર્તન થાય છે ને. વિકારી રાજાઓ નિર્વિકારી રાજાઓના મંદિર વગેરે બનાવીને એમને પૂજે છે. તે જ પછી પૂજ્યથી પૂજારી બની જાય છે. વિકારી બનવાથી પછી તે લાઇટનો તાજ પણ નથી રહેતો. આ ખેલ બનેલો છે. આ છે બેહદનો વન્ડરફુલ ડ્રામા. પહેલા એક જ ધર્મ હોય છે જેને રામ રાજ્ય કહેવાય છે. આ ખેલ બનેલો છે. બાબા કહે છે પછી બીજા બીજા ધર્મવાળા આવે છે. આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરતું રહે છે તે તો એક બાપ જ સમજાવી શકે છે. ભગવાન તો એક જ છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સ્વયં ભગવાન શિક્ષક બનીને ભણાવે છે એટલે સારી રીતે ભણવાનું છે. સ્કોલરશીપ લેવા માટે પવિત્ર બનીને બીજાને પવિત્ર બનાવવાની સેવા કરવાની છે. બીજું, અંદરમાં કામ, ક્રોધ વગેરે જે પણ ભૂત પ્રવેશે છે એને કાઢવાના છે. મુખ્ય ઉદ્દેશને સામે રાખીને પુરુષાર્થ કરવાનો છે. આજનું વરદાન: માયાની છાયાથી નીકળી યાદની યાત્રામાં રહેવાવાળા બેફિકર બાદશાહ ભવ. જે સદા બાપની યાદની છત્ર છાયાની નીચે રહે છે તે સ્વયંને સદા સેફ અનુભવ કરે છે. માયાની છત્રછાયાથી બચવાનું સાધન છે બાપની છત્ર છાયા. છત્ર છાયામાં રહેવાવાળા સદા બેફિકર બાદશાહ હશે. જો કોઈ ફિકર છે તો ખુશી ખોવાઈ જાય છે. ખુશી ખોવાઈ ગઈ, કમજોર થયા તો માયાની છત્રછાયાનો પ્રભાવ પડી જાય છે, કારણ કે કમજોરી જ માયાનું આહવાન કરે છે. માયાની છાયા સ્વપ્નમાં પણ પડી ગઈ તો ખૂબ હેરાન કરી દેશે, એટલે સદા છત્રછાયાની નીચે રહો. સ્લોગન છે, સમજના સ્ક્રૂડ્રાઈવરથી અલબેલાપણાના લૂઝ સ્ક્રૂને ટાઈટ કરી સદા એલર્ટ રહો. ઓમ શાંતિ.